Good morning.
રાઈટમાં છે આપણે. વોકિંગ કરે છે, ચાલે છે સવારે અહીંયા. અત્યારે સૂરજની સનલાઇટ આવે છે, તો મારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વિડીયો જોવા માટે. અત્યારે હું માઇક વગર બોલું છું અને હવે હું એક બે દિવસમાં માઇકથી પણ બોલીશ. તો ફોલો કરજો, લાઈક કરજો વિડીયોને અને શેર કરજો, મારા બ્લોગને જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Nikunj Ghari Vlog YouTube channel પર છે, યુટ્યુબ પર મારી ચેનલ છે. સુરતમાં અત્યારે ઠંડી થોડી ધીરે ધીરે વધતી ગઈ છે. સુરતમાં ઠંડી 16 ડિગ્રી થઈ ગઈ છે અત્યારે સવારે મોર્નિંગમાં. તો અત્યારે ચાલવાની મજા આવે ને ઠંડીમાં મજા આવે વધારે. તો જો પબ્લિક તો અહીં આવે જ છે બધી, પણ થોડી ઓછી પબ્લિક છે. સવારે થોડુંક હજુ વહેલું આવે તો આપણે હજુ વધારે પબ્લિક જોવા મળે. તો બસ આવા જ બ્લોગ જોતા રહેજો મારી સાથે. બસ આજથી વોકિંગ ચાલુ. આજના વ્લોગમાં ચાલુ કરીએ છીએ આપણે ડેલી મોર્નિંગ એક્સરસાઇઝ. પહેલાં આપણે થોડી થોડી બોડી મૂવ્સ કરીશું આજથી, પછી ધીરે ધીરે આપણે એક્સરસાઇઝ કરીશું થોડી બોડી મૂવિંગની અને વોકિંગ કરીએ. તો આજથી અમારો ન્યૂ બ્લોગ છે, તો જોતા રહેજો. આવી રીતે પબ્લિકમાં પણ હું તમને બ્લોગ બનાવતો રહીશ. તો આજથી મારો આ બ્લોગ ચાલુ થાય છે, ડેલી બ્લોગ, તો તમે જોતા રહેજો મારી.
હવે અમને નીકળી ગયા છે અમને મારા કામ પર, જેમ કે મારું કામ છે પ્રોપર્ટીનું. તો એક બે ક્લાયન્ટ હતો, તો એ ક્લાયન્ટોને અમુક અમુક જગ્યા પર પ્લોટ બતાવવાના હતા અને ફ્લેટ બતાવવાના હતા. તો બસ હવે થોડા ઘણા કામ ફિનિશ કરી દઉં છું. થોડા કામ ફિનિશ કરીને હું પછી પાછો આજે શ્યામ બાબાના મંદિર જવાનું છે, તો હું તમને શ્યામ બાબાના દર્શન કરાવીશ. આજે અગિયારસ છે, તો એમના દર્શન કરાવી દઈશું. આજે 23 તારીખ છે અગિયારસ, તો હું શ્યામ બાબાના દર્શન કરાવીશ. હવે હું ત્યાં જઈશ આ કામ ફિનિશ કરીને.
તો બસ આવી રીતે જ મારા વ્લોગને જોજો, કેમ કે હું રોજ કંઈક ને કંઈક નવી નવી જગ્યાએ જઈશ તો તમને બતાવીશ, બધી સુરતની અલગ અલગ જગ્યા બતાવીશ. મારો ડુમસવાળો સી ફેસનો જે આવે છે એ પણ મારો વિડીયો આવશે આગળ. તો બસ હવે જતા હતા તો મને લાગ્યું કે ચલો એક વડાપાઉંવાળો દેખાય છે, તો લાવો જરા વડાપાઉં ખાઈ લઈએ. તો બસ આ વડાપાઉંની શોપ લારી પર આવી ગયો છું ને બસ આ વડાપાઉં મેં કીધું લાવી ખાઈએ ને આ ખાઈને આપણે ફટાફટથી જઈ નીકળી જઈએ શ્યામ બાબાના દર્શન, સુરત ધામ શ્યામ બાબાના દર્શન વેસુમાં છે તે. તો ચલો.
મંદિર દર્શન કરવા તમે જોઈ રહ્યા છો, શ્યામ મંદિર. શ્યામ મંદિરની ભીડ તમે જોઈ છે અત્યારે. આ ભીડ તમે શ્યામ મંદિરની, બધા ભક્તો ઉમડી પડ્યા, બધા ભક્તોની ભીડ. આજે અગિયારસ.
સુરત ધામ ખાટુ શ્યામ બાબા, શ્યામ બાબા કી જય.
આજનો આ બહારનો ગેટ બંધ છે એટલે પાછળના ગેટથી આવ્યા આપણે. જય શ્યામ બાબા. બાબાના દર્શન કરી લીધા. દર્શન થઈ ગયા ત્યાંથી. હવે આપણે આગળ નીકળવાના.
બસ, તો આજનો દિવસ અહીંયા જ સમાપ્ત થતો હતો, પણ હું ઘરે ગયો અને મને ખબર પડી કે મિતાંશના વાળ કાપવાના છે ને એના વાળ કાપવા જરૂરી હતા, કેમ કે સ્કૂલમાં ચાલે એવું નથી. તો અમે એને વાળ કાપવા આવી ગયા છે. તો બસ આ વાળ કટિંગ કરીને પછી અમે નીકળી જઈશું અહીંયાથી. તો આજે છે 30 તારીખ અને કાલે છે 31st. તો 31stમાં જે કાલે અગિયારસ અને 31st બંને મિક્સ છે, તો વેજ નોનવેજ શું બનાવે એની બધી ગડબડ હતી.
મિતાંશ તો વીટી બાપા અમે વાળ કપાઈ. અમારો આ બ્લોગ અહીંયા જ ફિનિશ થાય છે.
તો હવે એના માટે કાલનો સ્પેશિયલ મારો વ્લોગ છે 31st veg કે નોનવેજવાળો, શું બનવાનું કે શું બનાવવું એ સરપ્રાઈઝ છે. તો કાલે એ પણ જોજો એ વિડીયો, કાલનો મારો બ્લોગ જોજો. ને બસ આજનો બ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. તો હવે આ મિતાંશના વાળ થોડી જ વારમાં કટિંગ થાય છે, પછી અમે અહીંયાથી નીકળી જવાના છે.
ચાલ બાબા બંને મિતાંશ.
તો કાલનો વ્લોગ જરૂરથી જોજો, એ આખું એક્સાઇટિંગ હશે.
બસ, તો હવે આજનો વીડિયો અહીંયા જ અમારો બ્લોગ ફિનિશ થાય છે.
કાલે મેં સોંગ્સ પણ ગાવાનો છું, અમે પાર્ટી કરવાના છે થોડી.
કાલે પાછા મળીશું નવા બ્લોગમાં.
તો બસ હવે કાલે મળીએ આપને.
નવા.
આ બસ મિતાંશના વાળ કટિંગ થઈ ગયા છે, જોઈ શકો છો તમે, એકદમ સ્લોપ કટ કરી છે. તો બસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારી અને લાઈક કરજો. Thank you, જય હિન્દ.